મંગલ મૂર્તિ મહાપ્રભુ શ્રી સહજાનંદ સુખરૂપ, ભક્તિ ધર્મ સુત શ્રી હરિ સમરું સદાય અનૂપ. બોલો Swaminarayan ભગવાનની જય. વાલા ભક્તજનો, જય Swaminarayan. અલૈયા ભક્ત એ મહારાજના ઉત્તમ કોટીના ભક્ત હતા, પાર્ષદ હતા. આધારાનંદ સ્વામી હરિચરિત્રામૃત સાગરમાં એવું લખે છે કે અલૈયા કહોર નામે જે કાઠી હરિભક્ત હતા તે શ્રી હરિના પાર્ષદ કહેવાતા. તેઓ શ્રી હરિ જે વચન કહે તે પ્રમાણે તે વચનને ઘણા પ્રેમથી પૂરી રીતે માનતા હતા. તેઓ મનનું ધાર્યું કરવામાં તો દુઃખ માનતા હતા ને વચનમાં જ અપાર સુખ રહ્યું છે તેમ તેમણે નિર્ધાર કર્યો હતો. એ કેવા ભક્ત હશે કે મનનું ધાર્યું કરવામાં તો દુઃખ માનતા હતા. આપણે કેમ હોય, આપણું મનનું ધાર્યું થાય તો સુખ, અને જરાક મનનું ધાર્યું ન થાય તો દુઃખી દુઃખી થઈ જાય. આ ભક્ત એની કેવી સમજણ હશે, મહારાજમાં કેવું હેત હશે, મહારાજના એક એક વચનને આમ પ્રેમથી પૂર્ણ રીતે માનતા અને મનનું ધાર્યું કરવામાં દુઃખ માનતા અને વચનમાં જ અપાર સુખ રહ્યું છે એવો એમણે નિર્ધાર કર્યો હતો. જો આવું આપણે આપણા હૃદયમાં નક્કી કરીએ તો શિક્ષાપત્રીની એક એક આજ્ઞા પાળવાનું આપણને બળ મળે. લોપવી પડે તો બહુ દુઃખ થાય, લોપાય નહીં. અને આપણા વડીલો હોય તો એ ક્યારેક રોકે ટોકે તો પણ બહુ દુઃખી ન થઈ જવાય.
તો આ અલૈયા ભક્ત આવા મહારાજના ભક્ત હતા. અલૈયા કહરનો સ્વામીએ એવું લખ્યું, નિરુત્થાન જોઈ કરતા કે હરિવખાન કરત રહે વાકે, શ્રી હરિ તાકુ દેખત જબહી, અતિ પ્રસન્ન હોવત મન તબહી. અલૈયા ભક્ત નિરુત્થાન જોઈ મહારાજ એની ઉપર બહુ રાજી થતા. નિરુત્થાન એટલે કે એને પોતાના મનનો ધાર્યો કરવાનો સંકલ્પ જ ન ઉઠે અને ભગવાન જે આજ્ઞા કરે એમાં નિરુત્થાન, બીજો સંકલ્પ નહીં, એ જ પ્રમાણે કરે. મહારાજ એની ઉપર બહુ રાજી થતા. પ્રસન્ન હોય બસન બહુ વેરી, દેવત ભયેવું પાર ન એહી. મહારાજે એમની ઉપર પ્રસંગે પ્રસંગે રાજી થઈ અને મહારાજે એમને ખૂબ વસ્ત્ર વગેરે પાર વિનાની મહારાજે રાજીપો દર્શાવી વસ્ત્ર વગેરે ભેટો આપેલી. આ અલૈયા કહોર મહારાજની એનો સ્વભાવ આવો જોઈ અને મહારાજે એમને દાદા ખાચરના કારભારી બનાવેલા અને વિશ્વાસુ એવા ભક્ત, ત્યાગી થવા આવ્યા હતા, ત્યાગી હતા અને મહારાજે એમને દાદા ખાચરની ખેતી બધી હોંપી, એમની જવાબદારી બધા હિસાબ રાખવાના એવી સેવા આ અલૈયા ભક્તને સોંપી. પણ મહારાજની આજ્ઞામાં જ એણે સુખ માન્યું હતું, એટલે પ્રેમથી એ સેવા કરતા. એ અલૈયા ભક્ત એમનો એક બહુ સરસ પ્રસંગ છે કે એકવાર મહારાજ રાધાવાડીએ રહેતા 15 દિવસ મહારાજ એ દાદા ખાચરની વાડીમાં રોકાયેલા. એ વખતે આ અલૈયા ભક્ત બીજા પણ પાર્ષદો બધા વાડીની સેવામાં હોય, મહારાજ ત્યાં બિરાજતા હતા એટલે બધાને ખૂબ આનંદ આનંદ હતો. એકવાર મહારાજે, એ ઉનાળાનો સમય હતો, ઉનાળામાં એકદમ ગરમી હશે, એટલે મહારાજે કીધું આજે તડકો બહુ જ છે, તો ક્યાંય ટાઢું થાય એવું હશે?
આ સાંભળીને અલૈયા ભક્તે એવું કીધું, મહારાજ, અમે આ રેતીની તળીમાં એક માંડવો કર્યો છે. એટલે દાદા ખાચરની જમીન હોય એમાં એક વોંકળું મોટું નીકળતું હશે, એમાં સરસ મજાની રેતી હશે અને ઝાડવા હોય બે કાંઠે. મહારાજ, અમે આ રેતીની તળીમાં એક માંડવો કર્યો છે અને એ માંડવા ઉપર કડબ ગણી નાખી છે ને મહારાજ, એની માથે અમે બુંગણ નાખી અને પાણીવાળું કરશું એટલે ટાઢું બહુ હશે. એટલે મહારાજ ઘોડીએ બેસી અને ત્યાં એ રેતીવાળી તળી હતી ત્યાં મહારાજ પધાર્યા અને આ અલૈયા ભક્ત વગેરે પાર્ષદોએ માથે બુંગણ નાખી અને એને પાણીવાળું કર્યું. નીચે કડબ હોય એટલે પવન આવે તો એ ટાઢો પવન આવે અને તડકો ખમી લે, નીચે છાંયો અને ભીનો છાંયો આવે, એકદમ ટાઢું વાતાવરણ થાય. મહારાજને ઢોલિયો ઢાળી દીધો, મહારાજનું ગાદલું તકિયા મૂક્યા, મહારાજ ત્યાં બિરાજમાન થયા. એકદમ એકદમ ઠંડપ થઈ. મહારાજે એ વખતે મહારાજને માટે સચ્ચિદાનંદ સ્વામી દાડમ, જામફળ, સાકરનું બુરું વગેરે સામાન લાવ્યા અને મહારાજને આ ભક્તોએ બાજોઠ ઉપર બેસાડી પહેલાં મહારાજને સ્નાન કરાવ્યું. બહુ તડકો હતો, મહારાજને જમાડવા હતા એટલે મહારાજને સ્નાન કરાવ્યું. શ્વેત વસ્ત્ર મહારાજને ધોતી પહેરવા આપી અને એ વખતે મળિયાગળ ચંદન એને પાર્ષદો જાજા હતા એટલે ચંદન ઘસી અને કટોરો તૈયાર કર્યો હશે. મહારાજે શ્વેત ધોતી ધારણ કરી હતી એટલે મળિયાગળ ચંદનનું લેપન કર્યું અને મહારાજને ફૂલનો પોશાક ધરાવ્યો. ઉનાળામાં મોગરો થતો હોય એટલે મહારાજને મોગરાની પછેડી ઓઢાડી, ચાદર બનાવી હશે મોગરાની, માથે મોગરાના ફૂલની ટોપી પહેરાવી, બાજુબંધ ફૂલના બાંધ્યા, કડા બાજુબંધ અને ફૂલડે મહારાજને ગરકાવ કર્યા. પછી સચ્ચિદાનંદ સ્વામી જે દાડમ, જામફળ વગેરે ફળ લાવ્યા હતા, સાકરનું બુરું લાવ્યા હતા, એ મહારાજને ફળ જમાડ્યા.
મહારાજ ત્યાં ઢોલીએ આડે પડખે થયા ને 4 ઘડી દિવસ રહ્યો ત્યારે મહારાજ જાગ્યા. 4 ઘડી દિવસ એટલે દોઢેક કલાક દિવસ આથમતા પહેલાં 1.5 કલાકે મહારાજ જાગ્યા. મહારાજે તમામ ફૂલનો પોશાક ઉતારી અને અલૈયા ભક્ત વગેરે બધા જે પાર્ષદો ત્યાં હતા એમને મહારાજે ફૂલનો શણગાર, કોઈને ટોપી આપી હોય, કોઈને હાર, ફૂલની પછેડી, બાજુબંધ, કડા બધું હતું. બધા પાર્ષદોને મહારાજે પ્રસાદી આપી. અને પછી બાજોઠ ઉપર બેસી એક ઝીણી ચાદરે કરીને ચંદન ઉતાર્યું મહારાજે. અને પછી એ ચાદર મહારાજે આ અલૈયા ભક્તને આપી. પછી મહારાજ નાહ્યા, નાય શ્વેત વસ્ત્ર પહેરી મહારાજ ઢોલિયા ઉપર બિરાજમાન થયા. કેવું સરસ ચરિત્ર છે. આ ભક્તોને ભગવાનમાં કેવો પ્રેમ હશે કે મહારાજ હમણાં વાડીએ પધાર્યા છે, આ વાડીમાં સેવા કરતા હોય પાર્ષદો બધા, તો મહારાજની સેવાનો લાભ મળ્યો. ઉનાળામાં મહારાજને એવો ઠંડો મંડપ સરસ કરી દીધો, મહારાજને આ રીતે સ્નાન કરાવ્યું, ચંદન ચરચું, ફૂલના શણગાર કર્યા, મહારાજે એમને પ્રસાદી બધાને આપી. મહારાજ પછી સ્નાન કરી અને મહારાજ બિરાજમાન થયા. એ વખતે મહારાજે સચ્ચિદાનંદ સ્વામી બધા પાર્ષદો હતા, એ મહારાજની આગળ બેઠા હશે. મહારાજે એમને કીધું કે આ એક સચ્ચિદાનંદ સ્વામી વિના તમને એમ સંકલ્પ થાય છે કે આપણે પરમહંસ થવા આવ્યા હતા અને મહારાજે આપણને આ કાઠી દરબારના કારભારી આપણને બનાવ્યા. આ બધા પાર્ષદો ત્યાગી થવા આવ્યા હતા, એમાં અલૈયા ભક્ત. પણ મહારાજે એમનો સ્વભાવ કયાગ્રા એટલે મહારાજે આ સેવામાં એમને રાખ્યા હતા, દાદા ખાચરના કારભારી બનાવ્યા હતા. મહારાજ કે તમને એવા સંકલ્પ થાય છે કે આપણે પરમહંસ થવા આવ્યા અને મહારાજે આ પાર્ષદો આપણને આ કારભારી બનાવ્યા કાઠી દરબારના, પણ એ તો જ્યાં પરમેશ્વર હોય ત્યાં જ એ હોય.
એમ કહી મહારાજે એમને સામે બેઠા હતા અને બધાને ધ્યાનમાં બેસાડ્યા અને સમાધિ કરાવી. એ સમાધિમાં એમને મહારાજનું દિવ્ય દર્શન થયું. સાથે લાડુબા, જીવુબા એ માતાજી રૂપે એમને દેખાણા અને દાદા ખાચર એ અક્ષરધામના મુક્ત રૂપે એમને દેખાણા. સમાધિમાંથી મહારાજે પછી એમને જગાડ્યા અને એમણે હાથ જોડી મહારાજને પ્રાર્થના કરી. એ બધાના નામ પણ આમાં લખ્યા છે કે પેલા હરજી ભગત, ઉકો અને નાના રામજી, મોટા રામજી, ગણેશ ભક્ત અને અલૈયા ભક્ત અને પુંજાજી, એમને આ સમાધિ કરાવી હતી. એમને આ દિવ્ય દર્શન થયા. એટલે સમાધિમાંથી મહારાજે જગાડ્યા એટલે આ બધા પાર્ષદોએ મહારાજને હાથ જોડ્યા કે મહારાજ, આ લાડુબા, જીવુબા, દાદા ખાચર એ બધા તો અક્ષરધામના મુક્ત છે. અમને મનમાં સંશય હતા એ તો અમે ધૂળ ખાધી. આવી વાત સાંભળી અને સચ્ચિદાનંદ સ્વામી બોલ્યા કે આ સાતેય મૂર્ખાને મેં સમજાવ્યા હતા, પણ મને ગાંડો ઠેરવીને એણે માન્યું નહીં, પણ હવે મનાણું. આવું સચ્ચિદાનંદ સ્વામી બોલ્યા એટલે મહારાજ પણ બહુ હિસ્સા અને સચ્ચિદાનંદ સ્વામીને મહારાજે છાતીમાં ચરણારવિંદ આપ્યા. પછી મહારાજે સાંજ વખતે ઘઉંની બાટી અને કેરીના મરવા નાખી તાંદળજાની ભાજી કરી અને પછી મહારાજ જમવા બેઠા. તે બાટી ભાજી એ ચટણી સાથે જેમાં દહીં ને બાજરાનો રોટલો મહારાજ જેમાં, પછી ચડું કરી મહારાજે મુખવાસ લીધો. આ રીતે 15 દિવસ મહારાજ ત્યાં વાડીમાં રોકાણા હતા. પછી મહારાજ દરબારમાં પધાર્યા. આ અલૈયા ભક્તને, આ બધા પાર્ષદોને મહારાજે સમાધિ કરાવી અને આ દિવ્ય દર્શન કરાવ્યા. પોતાના ભગવાનમાં એવો એને નિશ્ચય તો હતો જ, વિશેષ દ્રઢતા થઈ અને આ લાડુબા, જીવુબા, દાદા ખાચર એ પણ એવા મહારાજના અક્ષરધામના એ મુક્તો હતા એવો એમને નિશ્ચય થયો.
નહીતર મનમાં એમ થતું કે આપણે મહારાજની સેવા કરવા આવ્યા અને પરમહંસ થવા આવ્યા અને મહારાજે આ કાઠી દરબાર દાદા ખાચર એની વાડીના કામકાજમાં આપણને રાખ્યા. પણ એ ભક્તો એવા હતા એટલે મહારાજે એમને સમાધિ કરાવી આવો નિશ્ચય કરાવ્યો. વાલા ભક્તજનો, આ ચરિત્રો આપણે સાંભળીએ છીએ. આ પુરુષોત્તમ નારાયણ Swaminarayan ભગવાન આ પૃથ્વી ઉપર પધાર્યા અને એ ભગવાનની ભક્તિ કરનારા, એ ભગવાનના દ્રઢ નિશ્ચયવાળા એવા સંતો અને ભક્તો એ પણ ભગવાનના મુક્ત છે. કદાચ કોઈ નવા મુક્તો હોય તો આ ભગવાનના સંબંધમાં આવ્યા છે એટલે શરીર છોડશે અને ભગવાનના ધામમાં જશે. એટલે ભગવાનનું ભજન કરનારા ભગવાનના ભક્તો છે એ પણ બધાય અક્ષરધામના મુક્ત છે, કારણ કે આ શરીર છોડીને એ ભગવાનના ધામમાં જવાના છે. અને આ દાદા ખાચર, લાડુબા, જીવુબા એ તો અક્ષરધામના મુક્ત હતા જ. એ બધા મુક્તો તો મહારાજની સાથે આ પૃથ્વી ઉપર પધાર્યા હતા. કારણ કે આ જીવુબા અને એ બધા મુક્તો મહારાજ જ્યારે વનમાં ફરતા આવતા હતા ને ત્યારે કહેતા હતા કે ભગવાન હેલા આવે છે, વર્ણીનો વેશ છે, માથે પિંગલ વર્ણી જટા છે, લીલીછમ નાળીઓ કળાય છે, ભગવાન હેલા આવે છે ને અહીંયા આવશે. આ બધા તો મહારાજની સાથે આવેલા એ બધા મહામુક્તો હતા. એવું દર્શન મહારાજે આ લૈયા ભક્તને કરાવ્યું અને એમણે કહ્યું કે મહારાજ, અમને આવો સંકલ્પ થતો હતો એ તો અમે ધૂળ ખાધી. વાલા ભક્તજનો, આપણે પણ આ ભગવાન પુરુષોત્તમ નારાયણ Swaminarayan ભગવાનનો એવો મહિમા સમજવો, એના સંબંધવાળા એના સંતો ભક્તો એનો પણ એવો મહિમા સમજવો કે ભગવાનના સંબંધવાળા એ ભગવાનના ભક્ત છે અને એ ભગવાનના ધામમાં જવાના છે, એટલે એ પણ મુક્ત છે. આગળના પ્રસંગો આવતીકાલે લેશું. બોલો Swaminarayan ભગવાનની.